નમસ્કાર મિત્રો, ધાયણોજની માં જહુના ચમત્કાર વિશે લખવામાં આવે તો હજારો પત્તા પણ ઓછા પડે છે. મિત્રો, ધાયણોજની માં જહુ આખા ગુજરાતમાં પ્રસિદ્ધ છે. તો આજના વિડીયોમાં ધાયણોજની માં જહુના ઇતિહાસ વિશે વાત કરવાના છીએ. ગુજરાતના પાટણમાં એક નાનકડું દરબારોનું ગામ આવેલું હતું. એ ગામમાં બધા દરબાર રહેતા હતા. ત્યાં એક દરબારના ઘરે એક છોકરીનો જન્મ થાય છે. એ છોકરીનું નામ જસી હતું. જસીની ઉંમર લગભગ 15-16 વર્ષની હતી ત્યારે તે ગામમાં, ધાયણોજ ગામમાં ધૂળિયો ઢોલી આવે છે. નવરાત્રિનો સમય હતો. રાત્રે જ્યારે ધૂળિયા ઢોલીએ ઢોલ વગાડવાનું ચાલુ કર્યું ત્યારે બધા ગરબે રમવા લાગ્યા અને સાથે સાથે 15-16 વર્ષની જસી પણ રમવા લાગી. ધૂળિયો ઢોલ વગાડે છે અને જસી એ ઢોલના તાલમાં મગ્ન થઈ જાય છે. બધા જ ગરબે રમી રહ્યા હતા, બધા જ થાકવા લાગ્યા હતા, પણ ત્યાં તો જસી થાકતી ન હતી. રાત્રે લગભગ 1 વાગ્યાનો સમય થાય છે. જસીના બાપા આવે છે અને કહે છે કે ચાલો જસી, ઘરે જવાનો સમય થઈ ગયો છે. પણ જસી ગરબા રમવામાં મગ્ન થઈ ગઈ હતી. ધૂળિયોનો ઢોલ વાગે છે અને જસી ગરબા રમે છે. લગભગ પરોઢિયાનો સમય થાય છે, 4 વાગે છે, ત્યારે જસીની માં આવે છે અને જસીને કહે છે કે ચાલો જસી, ઘરે જઈએ. ત્યારે પણ જસી સાંભળતી નથી. ત્યારે જસીની માં ગુસ્સામાં મેણું મારે છે કે તારે ઘરે ના આવવું હોય તો આ ઢોલીની સાથે જતી રહે. જસીને આ મેણું સહન ન થયું તો તે આ મેણું સાંભળી આ મેણા સાથે જ ધૂળિયા ઢોલીના સાથે નીકળી પડી. જ્યારે ધાયણોજ ગામમાં પહોંચે છે તો ધૂળિયો જોવે છે તો જસી એના પાછળ પાછળ આવતી હતી. ધૂળિયાએ કીધું કે અરે બેન, તમે અહીંયા? તો જસીએ કીધું કે હું તમારી સાથે આવી છું. ધૂળિયાએ કીધું કે અરે બેન, હું ઢોલી છું, હું જાતે ઓળગાણો છું અને તમે દરબાર છો. ત્યારે જસી કહે છે કે આ આંબાના ઝાડ નીચે હું આસન ઢાળું છું અને મને ધૂળિયાની જહુના નામે આખો ગુજરાત ઓળખશે. આટલું કહી માં જહુ અદૃશ્ય થઈ ગયા. થોડા સમય પછી એ ગામમાં એક મરેલું કૂતરું પડ્યો હતો. ત્યારે બે ગામના લોકો ધૂળિયાના ઘરે જાય છે ધૂળિયાને બોલાવવા માટે, પણ ધૂળિયો ઘરે ન હતો. તે તેના પરિવાર સાથે બહારગામ ગયો હતો. તો એ આ જ સમય હતો કે જ્યારે માં જહુને પ્રગટવાનો સમય થઈ ગયો હતો. ગામના બે લોકો ધૂળિયાના ઘરે આવે છે, પણ ધૂળિયાના ઘરે કોઈ જ હોતું નથી. પણ ત્યારે જ ઘરમાંથી એક ડોશીમાં આવ્યા અને કહેવા લાગ્યા, બોલો ભાઈ, શું કામ છે? ધૂળિયો ઘરે નથી. તો એ કહેવા લાગ્યા કે ગામમાં એક કૂતરું મરેલું પડ્યું છે, તો તમે તેને તાણી જાઓ ને. તો ત્યાં જ એ ડોશીમાં એમના જોડે જોડે ચાલવા લાગ્યા અને ડોશી કૂતરા જોડે જાય છે તો કૂતરાને લાકડીથી 3 ટપોરા માર્યા, તો ત્યાં તો એ સડેલો કૂતરો સાજો થઈ જાય છે. એટલાની સાથે જ બધા લોકો જોવા લાગ્યા અને તેમને અચરજ થવા લાગી. ડોશીમાં તો આંબલીની ઝાડમાં જવા લાગ્યા અને જતા જતા ગામ લોકોને કીધું કે હું ધૂળિયા ઢોલીની જવું છું, મને કાલે લેવા આવજો, હું આવી જઈશ અને ગામને કંઈ આંચ પણ નહીં આવવા દઉં. આટલું કહી માં જહુ અદૃશ્ય થઈ ગયા. આવી રીતે ગામના લોકોએ જહુમાના વધામણા કર્યા. મિત્રો, આ છે માં જહુનો ઇતિહાસ. તો તમે શું કહેવા માંગો છો કમેન્ટમાં જરૂર કહેજો અને એક માં જહુનું નામ પણ જરૂર લખજો કમેન્ટમાં.